નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayakbharti ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારોએ 29/10/25ના રોજ જે શાળા અને સ્થળ પસંદગી માટે જવાનું છે એ માટેની તમામ માહિતી જે છે આ વિડીયોમાં હું તમને આપવાનો છું. કે જે સ્થળ અહીંયા તમે જોઈ શકો છો કે જે તે જિલ્લા જે હતા તમે સિલેક્ટ કરેલા, તો કઈ જગ્યાએ તમારે હાજર રહેવાનું છે, કેટલા સમયે હાજર રહેવાનું છે, એ બધી જાણકારી જે છે ઓફિશિયલ મુકાઈ ગઈ છે. એ આપણે તમે વેબસાઇટ ઉપર પણ જોઈ શકો છો, જે આ રીતની માહિતી મૂકેલી છે. દાખલા તરીકે અમદાવાદ છે તો પૈકી એનું એડ્રેસ શું છે કે ત્રીજો માળ, શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત, લાલ દરવાજા, અમદાવાદ. એનો સમય પણ લખેલો છે. એવી રીતે તમામ જિલ્લાના આવી રીતે એડ્રેસ લખેલા છે અને જે તે સમય લખેલો છે અને સાથે સાથે જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પણ માહિતી આ રીતે આપવામાં આવેલી છે. તો જે પણ તમારા ડોક્યુમેન્ટ જે છે તમામ, એ તમામ પ્રકારના ડોક્યુમેન્ટ અને એક ફોલ્ડર ફાઇલ એ બધું રાખીને તમારે ત્યાં હાજર રહેવાનું છે. અને ખાસ કાસ્ટ વેરિફિકેશનના જે ઉમેદવારો જે રહ્યા એ લોકોએ કાસ્ટના પણ તમામ ડોક્યુમેન્ટ જે છે ઓરિજિનલ અને એની નકલો અને સાથે પ્રમાણિત કરેલી નકલોને બધું લઈને તમારે હાજર રહેવાનું છે. તો વાત કરીએ કે ઓફિશિયલ પરિપત્ર જે થયો હતો ગઈકાલે, એ ઓફિશિયલ પરિપત્રમાં જે પણ માહિતી આપવામાં આવેલી છે ડીપીઈઓને અને શાસનાધિકારીને, એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કઈ કઈ બાબતો મહત્ત્વની છે અને શું ધ્યાનમાં રાખવાનું છે. તો અહીંયા પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પરિપત્ર થયેલો છે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને જે પણ જિલ્લાઓ ભરતીમાં હતા એ તમામ જિલ્લાઓને અને શાસનાધિકારીને કે જે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જગ્યાઓ બતાવવામાં આવેલી હતી એવા તમામ શાસનાધિકારીને સંબોધીને લખેલું છે. આની અંદરથી બધી બાબતો સ્પષ્ટ થઈ જશે કે તમારે ક્યારે હાજર થવાનું છે, કેટેગરીવાળા માટે શું છે, બોન્ડ બાબતમાં શું કરવાનું છે, તમામ બધી માહિતી તમને આમાં મળી રહેવાની છે. તો અહીંયા લખેલું છે કે સામાજિક વિજ્ઞાન અને ભાષામાં જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોની નિમણૂક આપવા બાબતની વાત કરેલી છે. તો એ લોકોએ પહેલાં તો વાત કરેલી છે કે જિલ્લા શિક્ષણ સમિતિ ગાંધીનગર દ્વારા, પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા vidhyasahayakbharti માટે જે પણ જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરેલી છે અને ઉમેદવારોને દર્શાવ્યા પ્રમાણેનું સાહિત્ય સોંપવામાં આવેલું છે જે તે જિલ્લા અને નગરને. તો એની અંદર શું શું સોંપેલું છે? તો ઉમેદવારોનું અસલ અરજીપત્રક ફોલ્ડર છે, પછી ઉમેદવારોએ આપેલ સંમતિપત્રક છે, ઉમેદવારોના જિલ્લા પસંદગી માટે આપેલ વિકલ્પ ફોર્મ છે, ઉમેદવારે કરેલ જિલ્લા પસંદગી હુકમની જિલ્લાની નકલ છે, જિલ્લો પસંદ કરનાર ઉમેદવારોની કોમન મેરિટ યાદી છે, જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું વિષયવાર કેટેગરીવાર સોંપવામાં આવેલ અરજી ફોલ્ડરની સંખ્યા દર્શાવતું પત્રક. આટલી વસ્તુઓ જે છે જે તે જિલ્લા નગરને પહોંચાડવામાં આવેલી છે.
હવે અહીંયા ખાસ લખેલું છે કે ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાન અને ભાષા માટે 1/11/24ની જાહેરાત, એટલે તમે વિચાર કરો, 1/11/24એ જાહેરાત આપવામાં આવેલી હતી, અત્યારે 1/11/25 હવે નજીકના સમયમાં, એટલે કે 2-3 દિવસમાં આવશે, એક વર્ષ પૂરું થવા આવ્યું છે. 22/9/25થી 11/10/25 દરમિયાન જે છે એ ઓનલાઈન જિલ્લા પસંદગી કરેલી હતી અને આ જિલ્લા પસંદગીનો જે પસંદગી પત્ર પણ ઉમેદવારોને આપવામાં આવેલો હતો. હવે નિયમ અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોને નિમણૂક આપવાની ભલામણ જે છે એ આના દ્વારા કરવામાં આવે છે અને એવી સૂચના આપેલી હતી. તો અહીંયા આ સાથે સોંપેલ અરજીપત્રક અને અન્ય સાહિત્ય તમારી કચેરીમાં કાયમી રેકોર્ડ તરીકે જાળવવાનો રહેશે. પછી જે ઉમેદવારો સ્થળ પસંદગી નીચેની સૂચનાઓ ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. તો આ ખાસ સૂચનાઓ હવે તમારા માટે છે. સંદર્ભ પત્ર સૂચના અનુસાર તમામ ઉમેદવારોને 29/10/25ના રોજ શાળા અને સ્થળ પસંદગી કરાવવાની રહેશે અને તમામ ઉમેદવારોને નિમણૂક હુકમ કરવાના રહેશે. 29 તારીખે ભાઈ સ્થળ પસંદગી આપી દેવાની છે અને ઓર્ડર આપી દેવાના છે. હવે ખાસ જે છે કે જે ઉમેદવારો બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે તેઓને નિમણૂક હુકમ આપવાના રહેશે, જ્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે કે એસસીબીસીમાં પસંદ થયેલા ઉમેદવારોને જે એમની જાતિનું પ્રમાણપત્રની ખરાઈ થઈને આવે એ પછી જ એમને નિમણૂક હુકમ આપવાના છે, બરાબર? એટલે કે તમે કોઈપણ કેટેગરીના હોય, તમે એસસી, એસટી, ઓબીસી કોઈપણ કેટેગરીના, પણ તમે જો ઓપનમાં લીધું હોય, એટલે કે બિન અનામતમાં લીધું હોય, અથવા તમે ઈડબ્લ્યુએસ કેટેગરીના છો, તો તમને જે ઓર્ડર જે છે નિમણૂક હુકમ એ તરત જ આપી દેવામાં આવશે. પણ જો તમે કાસ્ટની અંદર લીધું છે, કેટેગરીનો ઉપયોગ કર્યો છે એસટી, એસસી, ઓબીસીનો, તો તમને તમારી જાતિ ખરાઈ થઈને આવે એ પછી તમને નિમણૂક હુકમ આપવામાં આવશે. ત્યાં સુધી નિમણૂક હુકમ જે છે એ જે તે જિલ્લા શિક્ષણ સમિતિ પાસે પેન્ડિંગ રાખવામાં આવશે. પછી વાત કરીએ કે શાળામાં હાજર થવાની વાત જે છે, તો જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો જે છે એમને શાળામાં હાજર થવાનો સમયગાળો છે 6/11/25થી 12/11/25 સુધીનો રહેશે. અને એ નિમણૂક ઓર્ડર જે રહ્યો નિમણૂક હુકમ, એની અંદર આ ઉલ્લેખ કરવાનો છે કે ભાઈ તમારે 6/11થી 12/11 સુધીમાં શાળામાં હાજર થઈ જવાનું છે, બરાબર છે? આપણે મેં તમને પહેલાં જ વાત કરી હતી કે જે પણ આ ભાષા અને સામાજિકનું જે છે એમને શાળા ખુલે પહેલા દિવસથી જ હાજર એ લોકો થઈ શકશે, બરાબર છે? અને બીજા પણ કેટેગરીવાળા જે પણ ઉમેદવારો છે એમની વાત કરીએ કે જ્યારે એમનું જાતિ પ્રમાણપત્રની ખરાઈ થઈને આવેથી દિન 7માં હાજર થવાનું રહેશે, બરાબર? જ્યારે તમારી જાતિની ખરાઈ થઈ જાય એ દિવસથી લઈ અને 7 દિવસ સુધીમાં તમે શાળામાં હાજર થઈ શકશો. અને આ 7 દિવસ સુધીમાં તમે શાળામાં હાજર નથી જ થતા તો તમારું જે નિમણૂક હુકમ છે એ રદ થવાને પાત્ર હોય છે.
પછી વાત કરી જગ્યાઓની વાત કરી કે જગ્યાઓ કેવી રીતે નક્કી થશે, તો જે પણ ઉમેદવારોની યાદી ત્યાં મોકલવામાં આવી છે, જેટલા પણ ઉમેદવારોએ પસંદગી કરી છે, તો શાળા અને સ્થળ પસંદગી માટે ખાલી જગ્યાઓની યાદી અત્રેથી વિષયવાર ફાળવેલ ઉમેદવારો જેટલી જ જગ્યા શાળાની યાદી તૈયાર કરવાની રહેશે. વધુમાં ખાલી જગ્યાઓ નક્કી કરતી વખતે વધ પરત થવાની શક્યતા હોય તેવી શાળાઓ સામાન્ય સંજોગોમાં શક્ય હોય ત્યાં સુધી બાકાત રાખવાની રહેશે. બરાબર છે. હવે દાખલા તરીકે કોઈ જિલ્લો છે, એની અંદર ભરતીની અંદર 40 જગ્યાઓ બતાવી હતી, પણ જિલ્લા પસંદગીમાં અંદર એને 40 ઉમેદવારો નથી મળ્યા, ફક્ત 30 ઉમેદવારો જ મળ્યા છે. તો 30 ઉમેદવારોની યાદી જે તે જિલ્લા શિક્ષણ સમિતિમાં જશે અને એ લોકોએ સામે 30 જ શાળાઓ બતાવવાની છે. જેટલા ઉમેદવારો ત્યાં જવાના છે એટલી જ શાળાઓ બતાવવાની છે, એનાથી વધારે શાળાઓ લિસ્ટમાં બતાવવાની નથી. પછી વાત કરી છે વધની, એટલે કે જ્યાં વધમાં પડે એવું લાગે પણ તમને કે ભાઈ આ શાળામાં અત્યારે વધમાં પડશે શિક્ષક, તો એ શાળાઓ તમે બાકાત રાખી શકો છો. પછી છે 1/11/24ની જાહેરાત અને માગણા પત્રકમાં માંગેલ જગ્યાઓ બાદ 31/7/25ના સેટઅપ અન્વયે માગણા પત્રક જેટલી ખાલી જગ્યાઓ ઉપલબ્ધ ન હોય તો તે જિલ્લાની નગર શિક્ષણ સમિતિ અત્રેની કચેરી સિંગલ ફાઇલ ક્રમ 3 18/10/25 પર માન્ય અગ્ર સચિવ દ્વારા મંજૂર અન્વયે નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. એટલે કે જો કદાચ જે જ્યારે પણ આ ભરતી આવી, એટલે એક વર્ષ જૂની ભરતી છે, એટલે એ ટાઈમમાં જગ્યા હતી, પણ અત્યારે 31/7ના સેટઅપ પ્રમાણે એ જગ્યા બનતી નથી કે હાલમાં જગ્યા ઉપલબ્ધ નથી, તો શું કરવું એના માટે ગાઈડ કરેલું છે. તો 6થી 8ના વિષયમાં જગ્યા, અન્ય વિષયમાં જગ્યા ઉપલબ્ધ હોય તો પણ એ લોકોને લઈ લેવાના છે. સામાજિક વિજ્ઞાનનું હોય અને કદાચ ભાષામાં જગ્યા હોય તો એને સમાવી લેવો, બરાબર છે. અને એ પણ 6થી 8માં જો જગ્યા હોય જ નહીં તો એને 1થી 5માં જગ્યા હોય તો 1થી 5માં પણ એ વ્યક્તિને સમાવી લેવો એવી વાત કરવામાં આવી છે. એટલે કે તમે જે તે જિલ્લામાં એને જે પસંદ કર્યો છે જિલ્લો, એ જિલ્લામાં એને નોકરી આપી દેવાની જ છે, બરાબર. ગમે તે રીતે એને સમાવી લેવાની વાત અહીંયા કરવામાં આવેલી છે. એટલે બીજી કોઈ આમાં જે પણ મિત્રો જે છે એ તમામ એ જે પોતાનો જિલ્લો જે પસંદ કર્યો છે એની અંદર જ એ લોકો લાગી જશે. પછી કે અત્યારે વિષયવાર તૈયાર કરેલ શાળાઓની યાદી પૈકી અત્રેથી ફાળવવામાં આવેલ ઉમેદવારોની સંખ્યા જેટલી જ શાળાઓ કચેરી નોટિસ બોર્ડ ઉપર 28/10ના રોજ પ્રસિદ્ધ કરવાની રહેશે. એટલે કે આજે 28 તારીખે આજે તમને શાળાઓની જે છે લિસ્ટ જે છે એ તમામ જગ્યાએ મળી જવાનું છે. અને આ યાદીમાં કોઈ પાછળથી સુધારો વધારો કરી શકાશે નહીં. સ્થળ પસંદગી દિવસે ફાળવેલ ઉમેદવારો જેટલી શાળાઓ ડિસ્પ્લે કરવાની રહેશે. એટલે કે આજે તમને જેટલી પણ શાળાઓ જે છે એ બધી મળી જવાની છે. ઉમેદવારો સ્થળ પસંદગી સમયે અસલ પ્રમાણપત્રો સાથે ખરાઈ કરી તેના અસલ પ્રમાણપત્રો જમા લેવાના રહેશે અને તેની સમય મર્યાદામાં ચકાસણી કરવી, નિયત મુદતમાં ઉમેદવારોને પરત આપવાના રહેશે. તમારા જે પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે તમામ, હવે ખાસ હવે વસ્તુ સાંભળી લેજો, ડોક્યુમેન્ટ બાબતમાં બહુ કન્ફ્યુઝન હોય છે લોકોને. તમે જે પણ જિલ્લા પસંદગી વખતે ડોક્યુમેન્ટ આપ્યા હતા એ જ તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ તમારે લઈને જવાના છે. તમામ ઓરિજિનલ એટલે કે અસલ પ્રમાણપત્રો ત્યાં જમા કરી લેશે, એટલે બધા અસલ પ્રમાણપત્રો લઈને જજો, બરાબર છે. કાસ્ટ વેરિફિકેશનને લગતા પણ પ્રમાણપત્રો લઈને જજો, ત્યાં પણ તમારા એ જે છે ખરાઈ માટે એ લઈ લેશે.
અને પછી બીજા કોઈ ચારિત્ર્યનું પ્રમાણપત્ર હોય કે ચાલ ચાલ પોલીસનું કે એવું બધું પ્રમાણપત્ર હોય તો એ વધારાનું પ્રમાણપત્રો જે રહ્યા એ લોકો તમને જણાવશે કે તમને ક્યારે લેવાના છે અને એનું ક્યારે જોશે, એ તમને તમામ માહિતી ત્યાંથી આપશે. એટલે એવી કોઈ પ્રમાણપત્ર તમારી જોડે ના હોય હાલમાં તો એની કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં, એનાથી તમારી નિમણૂક અટકશે નહીં. પણ હા, જિલ્લા પસંદગી વખતે જે પણ અસલ પ્રમાણપત્રો, મેઇન પ્રમાણપત્રો આપણા જે રહ્યા એ તમામ હોવા જરૂરી છે. હવે વાત કરી લઈએ ખાસ અહીંયા તમામ ઉમેદવારો પાસે શિક્ષણ વિભાગના 22/3/17ના ઠરાવથી નિયત થયેલ જામીનગીરી મેળવવાની રહેશે ને નમૂના સામેલ કરેલ છે, એટલે કે જામીનગીરી બોન્ડની વાત છે. હવે જે બોન્ડનો નમૂનો જે છે પીડીએફ, એ આગળ તમે શાળામાં જશો અથવા તો તમારે ત્યાં ઓર્ડર સમયે કદાચ લેવામાં આવશે તમારી પાસેથી, તો 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એક સોગંદનામું એવું લખવામાં આવે છે, જેમાં તમારે બે વ્યક્તિ જામીન થાય છે અને જામીનમાં એમના આધાર કાર્ડ અને સહી સિક્કો બધું કરવાનું હોય છે. તો તમારી સાથે બીજા કોઈ પણ બે વ્યક્તિ એમનું આધાર કાર્ડ અને જામીનગીરી એવી બનાવવાની હોય છે જે બોન્ડ માટે, કે આ તમને નિમણૂક મળ્યા બાદ ઓછામાં ઓછા 3 વર્ષની અંદર કે તમે આ જ કેડરમાં, એટલે કે ફરીથી અરજી નહીં કરી શકો અને ફરીથી જો અરજી તમે કરો છો 3 વર્ષની અંદર તો તમે 3 લાખ રૂપિયાનો બોન્ડ ભરવા માટે બંધાયેલા છો. અને જો તમે આ પેમેન્ટ ના કરો તો તમારા જે જામીન થયા છે એ લોકો પેમેન્ટ કરવા માટે બંધાયેલા છે. આવી આ જામીનગીરી કરવાની હોય છે. તો એ જે છે એ એટલું ઇમરજન્સી નથી. અમુક જગ્યાએ પહેલાં જામીનગીરી કરાવે છે અને પછી હાજર કરે છે, અને અમુક જગ્યાએ સ્કૂલમાં હાજર થયા પછી તો પહેલાં જ દિવસે કરાવે છે અને અમુક જગ્યાએ એક મહિનાની અંદર પણ કરાવતા હોય છે. પછી આપણે વાત કરીએ કેટેગરીની, જે વાત કરી છે કે જે ઉમેદવારે ઓપનમાં લીધું હોય એમને ઓપનમાં જ એમનો રોસ્ટર ક્રમાંક જાળવવો અને એ બધું લખેલું છે એની અંદર. અને તમામ ઉમેદવારોની જાતિ ખરાઈ આવે અને બધા ઉમેદવારો જે છે એ શાળામાં હાજર થઈ જાય અને ત્યારબાદ એનો જે સમયગાળો પૂરો થઈ જાય અને કયા ઉમેદવારો હાજર નથી રહ્યા એની તમામ માહિતી પાછા જિલ્લાવાળા એ જે વિદ્યા સહાયક સમિતિ જે રહી એને પાછી મોકલાવશે અને એના ઉપરથી જે છે એ વેટિંગ ઓપરેટ જ્યારે પણ કરવામાં આવે ત્યારે એ માહિતી એમને જરૂર પડતી હોય છે. તો સ્થળ પસંદગી બાબતની તમામ માહિતી આ વિડીયોની અંદર તમને મળી ગઈ છે. આશા રાખું છું કે તમને માહિતી સારી લાગી હશે. તો વિડીયોને લાઇક કરવાનું ચૂકતા નહીં. હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ જરૂરથી કરી દેજો. તમામ ઉમેદવારોને બેસ્ટ ઓફ લક, અભિનંદન, શુભેચ્છાઓ અને જે પણ ઉમેદવારો બાકી રહ્યા છે એમને પણ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, thank you.